ભારત પાકિસ્તાન યુદ્ધની સ્થિતિ વચ્ચે વડોદરા એરપોર્ટ શનિવારે હાઈ એલર્ટ પર હતું. ભારત પાકિસ્તાન યુદ્ધની સ્થિતિ વચ્ચે વડોદરા એરપોર્ટ શનિવારે હાઈ એલર્ટ પર હતું. ઇન્ટેલિજન્સના એલર્ટ બાદ ઉચ્ચ પોલીસ અધિકારી એરપોર્ટ પર પહોંચ્યા હતા અને એરપોર્ટ ફરતે ચૌદ કિલોમીટરમાં ચેકિંગ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી. શહેરમાં ચૌદ ચેકપોઇન્ટ ખાતે ગન પોઈન્ટ એટલે કે મોરચો તાત્કાલિક ધોરણે ઊભો કરી દેવામાં આવ્યો હતો. એરપોર્ટ મારફતે પંદરથી વધુ સોસાયટી સહિતના વિસ્તારમાં પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોઈ નવું વ્યક્તિ રહેવા આવ્યું છે કે કેમ, કોઈ શંકાસ્પદ જણાય છે કે કેમ, તે તમામ મુદ્દા પર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શનિવારે ઇન્ટેલિજન્સ તરફથી વડોદરા એરપોર્ટને હાઈ એલર્ટ આપવામાં આવ્યું હતું. આ સિવાય શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે સઘન ફૂટ પેટ્રોલિંગ અને ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસે શનિવારે સાંજ સુધી તમામ વિસ્તારોનું ખૂણે ખૂણે ચેકિંગ કરી કોઈ પણ અનિચ્છનીય બનાવને તેને પહોંચી વળવા તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી. એરપોર્ટ ફરતે આવેલી દિવાલને અડીને થયેલા દબાણો હટાવવામાં આવ્યા હતા. એરપોર્ટની દિવાલથી પાંચ ફૂટ સુધીની જગ્યામાં જે દબાણો થયા છે તેને તોડવાનું શરૂ કરવામાં આવ્યું હતું. મોડી સાંજ સુધી દબાણ શાખાએ પંદર શેડ અને બાર દિવાલ જેસીબીની મદદથી તોડી પાડી હતી. તદુપરાંત ત્રણ બાથરૂમને પણ હટાવ્યા હતા. આ કામગીરી કાલે પણ ચાલતી રહેશે.